આપણે આ કેસર કેરી લીધી છે, તો કેસર કેરી લીધી છે તો આપણે એને રસને પૂરી બનાવવાની છે. તો રસ પૂરી બનાવવા માટે આપણે એને સાલ ઉતારી લઈશું. આપણે કેરીની સાલ ઉતારી લઈશું. કેરીની આપણે સાલ ઉતારી લઈશું. આપણે કેરીની સાલ ઉતારી નાખી છે, તો આપણે હવે એને કટિંગ કરી નાખીશું. કટિંગ કરી અને આપણે એનો રસ કાઢવાનો છે. આપણે રસ પૂરી બનાવવાનું છે. આપણે આને કટિંગ કરી નાખીશું. આપણે સરસ કટિંગ કરી નાખી છે કેરીને, તો આપણે એમાં બરફ એડ કરી દીધો છે. તો આપણે એનો રસ કાઢીશું. એકદમ મેંગો જેવો રસ કાઢવાનો છે સરસ. એમાં આપણે થોડીક ખાંડ નાખીશું. આપણે સરસ હલાવી લઈશું. આમ આપણે બ્લેન્ડર ફેરવવાનું છે. આપણે એમાં બ્લેન્ડર ફેરવી લઈશું. આપણે રસ સરસ તૈયાર છે. એકદમ મેંગો જેવો થઈ ગયો ને, એકદમ મસ્ત થઈ ગયો છે. આપણે હવે જરાક જોઈ લઈએ. એકદમ ઘાટો કલર, એકદમ સરસ. આપણો રસ સરસ તૈયાર છે. તો આપણે આને સાઈડમાં ટાંકી દેવું, ઠંડો થવા મૂકીશું. એકદમ કમ્પ્લીટ સરસ થઈ ગયો છે. થઈ ગયો ને સરસ રસ પૂરી અને બટેકાની હુકી ભાજી ખાવાની એવી મજા આવે સરસ. કેરીની સિઝન છે એટલે આપણે રસ તો વધારે હાલે. આપણે બટેકાની હુકી ભાજી અને પૂરી અને આપણે રસ સરસ તૈયાર છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.